નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાના નિઝર તાલુકાની. નિઝર તાલુકાનું રાયગઢ ગામ. રાયગઢ ગામમાં સરપંચના ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી કરતા સભ્યને પતિને ખૂબ માર મારવામાં આવ્યો અને માર મારવામાં આવ્યો પણ કોઈ જગ્યાએ ફરિયાદ ન નોંધવામાં આવી. પોલીસ પણ ભ્રષ્ટાચારીઓના દબાયેલા હોય તેમ ફરિયાદ લેવા માટે ખો ઉપર ખો આપ્યા. સાતથી આઠ દિવસ સુધી ભગવાનભાઈ નામના વ્યક્તિને, જે સરપંચના ભ્રષ્ટાચારનો ભાંડો ફોડતા હતા, એવા સભ્યના પતિ ભગવાનભાઈને કેટલાય દિવસ સુધી અટવાવાનો વારો આવ્યો. છેવટે તાપી જિલ્લામાં ડીવાયએસપી સાહેબને, કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી. સમગ્ર ઘટના શું છે જાણીએ. નિઝર તાલુકાનું રાયગઢ ગામ અને રાયગઢ ગામના સરપંચની સરપંચની દાદાગીરી છાપરે ચડીને પોકારી રહી છે. સરપંચે જે નાણાંનું કામ વર્ષો અગાઉ પૂરું કરી પૈસા ઉપાડી લીધા હતા, એ પણ મનરેગાનું જ કામ છે અને મનરેગાની યાત્રા દરેક જિલ્લામાંથી પસાર થતી હોય એવું લાગી રહ્યું છે. એ યાત્રા એવી છે કે જે નાળાનું કામ હતું, જે ગટરનું કામ હતું, એ સરપંચે ગટરનું કામ કેવું કર્યું છે તમને હું એક દાખલો આપું છું. ત્યાં જે ગટરનું કામ થયું છે, એક છેવાડે ગટરનો એક પાઇપ નાખવામાં આવ્યો, પછી કોઈ જ પાઇપ નાખવામાં નથી આવ્યા. પછી બીજો છેડો જ્યાં શરૂ થાય છે ત્યાં ગટરનો છેલ્લો પાઇપ નાખવામાં આવ્યો અને ગટરનું કામ પૂર્ણ કરી પૈસા ઉપાડી ગજવે ઘાલી દીધા. આ સરપંચના ભ્રષ્ટાચારનો એક ઉત્તમ દાખલો રાયગઢ ગામ, તાપી જિલ્લાનું રાયગઢ ગામ છે, જે નિઝર તાલુકાનું રાયગઢ ગામ અને તાપી જિલ્લાનું નિઝર તાલુકો, જે સરપંચે ગટરના કામમાં ભ્રષ્ટાચાર કર્યો. ગટરનું કામ ફરીથી ચાલુ કરવા જઈ રહ્યા હતા ત્યારે સરપંચના ભ્રષ્ટાચાર માટે વોચ રાખીને બેઠેલા ભગવાનભાઈ, જે એમના પત્ની વોર્ડ સભ્ય છે અને એમના વોર્ડમાં જ કામ ચાલતું હતું, અને એમણે એમના પત્નીએ કહ્યું કે દેખરેખી રાખવાની છે, ભ્રષ્ટાચાર ક્યાં થાય છે. એમણે ફક્ત ગટરના કામનો એક ફોટો પાડી લીધો અને ફોટો પાડતાની સાથે જ સરપંચ અને એના મળતિયાઓ ભગવાનભાઈની દુકાન ઉપર પહોંચી ગયા. ત્યાંથી એમને મારઝૂડ કરી રસ્તા ઉપર લાવ્યા. રસ્તા ઉપર એમને મારવામાં આવ્યા, ઢોર માર મારવામાં આવ્યા, કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા.
ભગવાનભાઈ ઈર્જા થતા હોસ્પિટલે દાખલ થવા ગયા, પણ હોસ્પિટલની બેદરકારી આ ભ્રષ્ટાચારીઓ કરતા પણ ડબલ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હોસ્પિટલમાં માર માર્યાનું કહેવા છતાં પણ કોઈ સરખી ટ્રીટમેન્ટ આપવામાં ન આવી. આ વ્યારા સિવિલ હોસ્પિટલની બેદરકારી પણ દેખાઈ રહી છે. જ્યારે સારવાર લીધા બાદ એ ઘરે ગયા, પણ એમને દુખાવો વધુ ઉપડતા એમણે મહારાષ્ટ્રની હોસ્પિટલમાં એડમિટ થવાની ફરજ પડી. ત્યાં મહારાષ્ટ્રની પોલીસ એમનું નિવેદન લેવા આવી, પણ ગુજરાતની પોલીસ, નિઝરની પોલીસ, તાપી જિલ્લાની પોલીસ ગાંધીજીના ત્રણ વાંદરાની જેમ આંખ, નાક, કાન, મોં બંધ કરીને બેઠી હોય ત્યાં ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારીઓને જ સાથ આપવાના હોય તેમ ફરિયાદ ન લીધી. છેવટે દરેક કેસમાં થાય છે કે તમારે ગામના લોકોને ભેગા કરવા પડે છે, જિલ્લાના લોકોને ભેગા કરવા પડે છે, તાલુકાના લોકોને ભેગા કરવા પડે છે, આગેવાન લોકોને ભેગા કરવા પડે છે, રાજકીય નેતાને ભેગા કરવા પડે છે, અને ત્યારબાદ તમે હલ્લા બોલ કરીને જિલ્લા ઓફિસે જાઓ, તાલુકા ઓફિસે જાઓ, મામલતદાર કચેરીએ જાઓ, કલેક્ટર ઓફિસે જાઓ, ડીવાયએસપી ઓફિસે જાઓ, ત્યારબાદ તમારી ફરિયાદ લેવાશે. ભગવાનભાઈના કિસ્સામાં પણ આવું જ થયું. જ્યારે ડીવાયએસપી સાહેબને ફરિયાદ આપવામાં આવી ત્યારબાદ ફરિયાદ નોંધવામાં આવી. ડીવાયએસપી સાહેબે તાત્કાલિક નિઝરના પીઆઈને ફોન કર્યો, ત્યારબાદ તંત્ર ફટાફટ એક્શનમાં આવ્યું.
મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે અ, વ્યારા ખાતે જિલ્લા સેવા સદન ખાતે. ગત છવ્વીસમી મેના રોજ રાયગઢ ખાતે ગ્રામ પંચાયતના સભ્ય શ્રીમતી જ્યોતિબેન ના પતિ એવા ભગવાનભાઈ નિકવડે એમની પર જે હુમલો થયો ત્યાંના ગામના સરપંચ દ્વારા, એના પછી એમણે ફરિયાદ કરી નિઝર પોલીસ સ્ટેશને અને ફરિયાદના આધારે કોઈ પણ કાર્યવાહી ન થવાથી આજે આવેદનપત્ર આપવા માટે અ, ફરિયાદી પોતે આવે છે. આપણે એમની સાથે સીધી વાત કરીશું. હજી શું ઘટનાક્રમ આખો?
મેં રાયગઢ રાયગઢ ગ્રામ ભગવાનભાઈ કેશવભાઈ નિકવાડે. મારી મિસિસ ગ્રામ પંચાયત ર- ગ્રામ પંચાયતની સભ્ય છે વોર્ડ નંબર ત્રણની. અને અમને એવું કહેવામાં આવેલું કે તલાટીએ કે ભાઈ તમ મારી મિસિસને કે તમારા ગામમાં, તમારા વોર્ડમાં કંઈ બી કામ ચાલતું હોય તો બેન અમને અમે તમને બોલાવવા નહીં આવીશું, તમે જાતે જઈને તમે નિરીક્ષકને ચેક કરી શકો છો અને કંઈ બી કંઈ ખામી દેખાય તો અમને જાણ કરજો. તે હિસાબથી મને છવ્વીસ તારીખે મારી મિસિસે સવારે કીધું કે ભાઈ ગટર લાઈનનું કામ ચાલતું છે તો ત્યાં જઈને તમે ચેક કરીને ફોટો પાડીને મને બતાવજો. એટલે મેં હું નવ વાગે ત્યાં કામ ચાલતું હતું તે જગ્યાએ મેં ગટર લાઈનનો ફોટો પાડીને ઘરે આવી ગયો.
તેના પછી પેલા મજૂર કામ કરતા હોય ત્યારે સરપંચને જાણ મીણ કરી હોય તે દસ વાગ્યાના ટાઈમે એ લોકો ત્રણ ચાર જણા મળીને મારા ઘરે, હું દુકાનમાં અંદર બેસેલો હતો, ત્યાંથી અચાનક આવી ગયા. હું મોબાઈલ જોતો, મારી છોકરી હાથે અંદર હતા અને ત્યાંથી મને અચાનક આવીને મને પકડી લીધો. પકડી લઈને મારવાનું ચાલુ કર્યું. પછી મને કીધું કે ફોટો કેમ પાડ્યો? મારતા મારતા મને બહાર ખેંચી કાઢીને રોડ પર નીચે પાડીને કપડાં મીપડા ફાડી નાખ્યા એ લોકોએ. અને પછી એક સળિયો હતો નીચે પડેલો, એ સળિયાથી મારા પેટ પર હુમલો કરવાની તૈયારી કરી, પણ ગંભીરસિંહ ભાઈ કરીને હતા, એ ભાઈએ સળિયાઓને પકડીને ખેંચી લીધો અને ત્યાંથી પછી ગામના લોકો ભેગા થવા લાગ્યા એટલે ત્યાંથી એ લોકો જતા રહેલા.
મફતનો પોયરો છે થાય એમ કરીને મેં તને કીધું હતું કે એમાં મફતની વાત આવે ને, કીર્તન મફતનું છે
આજે આખો ઘટનાક્રમ આપ જણાવી રહ્યો છો, એના બાદ આજે જ્યારે આપણે સેવા સદનમાં આવ્યા તો કોને કોને આવેદન પત્ર આપ્યું?
કીર્તનને કહેવાનું
અને કલેક્ટર સાહેબને આવેદન પત્ર
ભાઈ, ખોટી વાત છે કીર્તન?
હા
સાચી વાત છે ને?
આપેલ છે અને એક અહીંયા
હા
એમાં મફત મફત શું આવે એવું બધું નહીં બોલવાનું.
ડીએસપી સાહેબને આવેદન આપેલું છે.
આપેલું એમાં પ્રેમ હતો એટલે એમ સારું લાગ્યું.
ડેપ્યુટી એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબને જ્યારે આપે આવેદન પત્ર આપ્યું, આપને શું આશ્વાસન આપવામાં આવ્યું?
હા, હવે બરાબર. તમારી મૂછ કોણ ખેંચી હશે?
એક તો અમે જાણ કરું છું ત્યાં નિઝર પોલીસ સ્ટેશનને એક્શન લેવા લાગો પીઆઈ, એવું કીધું, અમને આશ્વાસન આપવામાં આવ્યું.
ખોળામાં બેઠેલા પોયરા જ ખેંચી હશે ને? તો ખોળામાં કોણ બેસે? ઘરના પોયરા જ બેસે. તો તમે એ ગણતરીમાં આવે.
ક્યાંક ને ક્યાંક ન્યાયની માંગણી સાથે રાયગઢ ગ્રામ પંચાયત વોર્ડ નંબર ત્રણના રહીશો અને પોતે વોર્ડ સભ્ય શ્રીમતી જ્યોતિબેન એ પણ આવ્યા, એમની સાથે પણ આપણે વાત કરીશું.
પડોશીના હારે અંદાજી
આજે આપ કલેક્ટરશ્રીને મળ્યા, ડીવાયએસપી શ્રીને મળ્યા, શું કીધું, શું જણાવ્યું એમને?
સાંભળવાનું છે તો સમજાવું.
અમારે તો એક જ ઈચ્છા છે કે અમને ન્યાય મળે, કે આવા સરપંચને તો પહેલા તો એટલે એવા સરપંચને તો ડિસમિસ કરી દેવા જોવે, કારણ કે આજે તો અમારા ઘરમાં આવીને મારી ગયા તો કાલ ઉઠીને બીજા લોકોના ઘરમાં બી આવીને મારી શકે છે.
શર્ટ બંધ કરી. અરબીભાઈના શર્ટ પહેરવાનું ચાલુ કર. અરબીભાઈના શર્ટ પહેરવાનું ચાલુ.
અને અમારો અધિકાર છે કે અમારે ગમે ત્યાં કામ ચાલતું હોય અમારા વોર્ડ નંબર ત્રણમાં, તો અમારે જઈને
દાદા સુધી લાવું ટી શર્ટ ને
ચીવડાવવા જ પડે તારે.
ત્યાં જોવાનું, નિરીક્ષણ કરવાનું કે ત્યાં આગળ કઈ ખામી છે કે નથી ખામી, એવી રીતના અમારે કહેવાનું હોય છે.
તો તારો લુક ને ઇમ્પ્રેશન આ લબર
તો પછી અમારી એમાં દરખાસ્ત છે સાહેબોને કે અમારું જે કંઈ અમે લઈને આવેલા હતા આવેદન, તો એનું પૂર્ણ થાય એમ.
લવર આપણે પત્રકાર છીએ, કે લવર હોય તો મોઢું નાખી.
એમનું જે કામગીરી છે કઈ રીતે કરી રહેલ છે, અને જે લોકો એ ગામમાં રહેતા નથી એ લોકોના નામ પણ ચાલુ જ છે હાલમાં. જે સરકારી નોકરીમાં છે, જે દૂધ મંડળીમાં નોકરી કરે છે, જે તાલુકા પંચાયતમાં કમ્પ્યુટર ઓપરેટર છે, એવા લોકોનું નામ છે. અને ખરેખર એના માટે સાહેબ આરટીઆઈ અરજી કરી અને એક ફરિયાદ સાહેબ એ ગાંધીનગર મુકામે કરેલ છે.
બરાબર.
ત્યારે સરપંચને જાણ કરવામાં આવેલ કે ભાઈ આ તો આપણે જે ગટર લાઇનનું કામ છે, ખરેખર જે ગટર લાઇન હતું ને સાહેબ, એમાં એક પાઇપ જ્યારે જે જગ્યાથી સ્ટાર્ટ થાય ગટર લાઇનનો ત્યાં નાખેલો અને એક છેલ્લે નાખેલો, વચ્ચે કોઈ પાઇપ જ નહીં હતો.
હમ
પછી એમને ખબર પડી કે ફરિયાદ થઈ છે, વિજિલન્સ આવી શકે, ત્યારે ફરીથી એ કામ ચાલુ કરી. ફરીથી કામ ચાલુ કર્યો તો એ કામનો ફોટો પાડવા માટે ગયેલો. તે દિવસનું છવ્વીસ તારીખનું બનાવ છે જી.
હમ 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 છવ્વીસ પાંચ.
અને પીઆઈ સાહેબનું કહેવું એવું છે, હું એમને જાતે મુલાકાત કર્યો અને હું એમને ફોન કરેલો ત્યારે નંદુરબાર મુકામે કોન્સ્ટેબલને મોકલાવ્યા નિવેદન માટે. સાહેબે આ ફરિયાદીના મેસેજને એવું કીધું કે ભાઈ, તમારી વિરુદ્ધમાં ક્રોસ ફરિયાદ છે, તમારી વિરુદ્ધમાં પણ અરજી છે. અમે સાહેબને કીધું કે સાહેબ, તમે જો ક્રોસ ફરિયાદ હોય તો ક્રોસમાં ગુનો દાખલ કરી લો.
આપણી સાથે જોડાયા છે રાયગઢ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર ત્રણના રહીશો પણ જોડાયા છે. રહીશોને શું શું સમસ્યા છે એમની પાસે આપણે સાંભળીશું. જી બેન, આપનું નામ?
ચંદા.
શું પ્રશ્નો છે તમારા ગામના?
આમાં અહીં કી હા એક સરપંચ ચાલે એક વારી સોડીન બેન તીન દફો વી ગયા ઓફિસમાં ખાં ગયા પાણી સગવડ કી દે, પાણી સગવડ કી દે. સરપંચ દાદા ના કે યો ને રોડામાં ही આવા લાગ્યો ને પાણી આમાં ગાયચરો આવે હે અને અમે તી દાદલ ઠોકી હો અગર સમય લામને બી એકી જગ્યામાં કો વાલાન બી ઠોકી દેતા, આમને બી ઠોકી દેતા તા. આ અમુ કાઈ કી વારો સરપંચ આખીન મંજે એકી કેડવો કરેલું તા.
બીજા પણ જોડાયા છે એમની સાથે. જી, તમારું નામ?
આમ દબી ગટર લાઈન જોસ્તલી અમને ને પાણી કો में भी जाए बेन और से भी दादा। हाँ, ते सरपंच ददला मुहे होटलम जाए ना हादी बिली अल्ले है आखी देखावलो है तामने समकी गटर लाइन जो जे की ता गटर लाइन काटा गया ते ठोक मारे आमा महाले ठोकी बटला है तामु केटा लखान जाजी।
બિલકુલ, રહીશો જણાવી રહ્યા છે કે સભ્ય પર જો હુમલો થઈ શકતો હોય તો અમે તો રહીશો છે, અમારી પણ પણ આવા હુમલા થઈ શકે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર, મનરેગા કૌભાંડ, આવા બધા કૌભાંડોના કારણે જો સભ્ય પર હુમલો થઈ શકતો હોય તો અમારી પણ પણ આવા હુમલા થઈ શકવાની શક્યતાઓ છે. તો સાથે સાથે જે વિકાસના ઘટતા કામો છે એ પણ વહેલી તકે અમને મળે એવી આશા ગ્રામજનો રાખી રહ્યા છે.
તો શું પ્રશ્ન ત્યાં ઊભો થાય છે કે જો તમને કોઈક માર મારશે, તમારા ઉપર કોઈક હુમલો કરશે, તો તમારી સાથે જનમેદની હશે, તમારી પાસે પબ્લિકનો પાવર હશે, તમારી પાસે જનમેદની ભેગું થઈને ટોળું થઈને તમે જશો તો જ તમારો કેસ લખવામાં આવશે, એવું તાપી જિલ્લામાં સાબિત થઈ રહ્યું છે. પણ હાલમાં ભગવાનભાઈના કિસ્સામાં ફરિયાદ નોંધાઈ રહી છે, પણ આગામી સમયમાં જોવાનું રહેશે કે એવા કયા રાજકીય નેતાના દબાણ હેઠળ અઠવાડિયાથી આઠ દિવસથી ફરિયાદ લખવામાં ન આવી હતી અને હવે પછી ફરિયાદ લખવામાં આવે છે તો કેવા સરપંચ અને એવા મળતિયાઓને શું સજા થાય છે એ પણ આવનાર સમયમાં જોવાનું રહેશે.